બંની ગજેરા ફરી વિવાદમાં સપડાઈ ગયા છે અને જેતપુર ના પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ બે ફરિયાદો નોંધવામાં આવી છે જેમાંથી ખંડણીની ફરિયાદ જે નોંધવામાં આવી છે તેમાં પિયુષ રાદડિયા પણ નામ સામે આવી રહ્યું છે હવે આ તમામ પ્રકરણમાં પિયુષ રાદડિયા પોલીસ સ્ટેશને પહોંચે છે અને પોતાની પ્રતિક્રિયા આપે છે મહત્વનું છે કે કેટલાય સમયથી આ મુદ્દો ચર્ચાનો વિષય હતો પરંતુ આખરે કેટલા સમય બાદ પિયુષ રાદડિયા હવે પોતાનું મૌન છે એ તોડે છે અને એની સાથે સાથે એસપી સહિત જયરાજસિંહ જાડેજા પર પણ તેઓ પ્રહાર કરે છે મૌન તોડતા પિયુષ રાદડિયા શું કહી રહ્યા છે સાંભળી લઈએ પરમ છે જ્યારે સાંજે 6 વાગે એટલે કે મને 20 તારીખે જ્યારે મારી તબિયત લઈ થઈ કે પછી મને જ્યારે રાજકોટ રિફર કર્યા મુદ્રમ હોસ્પિટલ ખાતે એકવીસ તારીખે સાંજના છ વાગ્યે ગોંડલ સિટી બી ડિવિઝનના બીએસઆઈ જે ઝાલા સાહેબ જેલ ઝાલા સાહેબ ત્યાં રૂબરૂ આવ્યા એમને મને જામીન ઉપર જાત જામીન ઉપર ત્યાં છોડી દીધો છ વાગ્યાનો બનાવ છે ઝાલા સાહેબે પછી કીધું કે તમે વયો લખપત જેતપુર તાલુકા પોલીસ આવે છે અને મેં એમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કારણો મારે તો આ ખનણી બંનેએ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે એમાં મારો તો કોઈ રોલ નથી હોતો તેમ છતાં જોઈએ પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપતો હતો એમને રિમૂ ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા દસેક વાગ્યા સુધી અધિકૃત રીતે નોંધી રાખેલા પછી અગિયાર વાગે અગિયાર સાડા અગિયારના આસપાસ જેતપુર તાલુકા બેઠક આવ્યા એમને મને એવું કીધું કે ભાઈ તમારું બે ત્રણ કલાકનું કામ હોય તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ કાલે આવો તો પણ સવારે જવા દઈશ બને એટલું વહેલું આવજો સવારે મેં ડોક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે કારણ કે મારું ફેમિલી આજે લગભગ સત્તર તારીખથી મને લઈ ગયા ત્યારથી મારા ફેમિલીને મળ્યો નથી મારા બે બાળકો છે નાના નાના મારો જે નાની બાળકી છે નવ મહિનાની છે અને મોટો જે પુત્ર છે આઠ વર્ષનો છે એ બે દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાત થયો છે એટલે મેં કીધું કે સાહેબ હું જઈ અને પછી સાંજે ફરજર રિપોર્ટ આપણે કરાવીએ સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું એમના બે કોન્સ્ટેબલની સાથે હું અહીં આવ્યો આવીને કહે છે તો બેન સાથે હતા મેં કીધું કે તમારી તબિયત ના દુરસ્ત છે તો તમે તમને અટક કરવા નથી તમે સારવાર લઈ લો અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે અમે પાછા જવાના છીએ એમને એમ કીધું કે તમારું તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે તમે તપાસના કામે નિવેદન પણ નહીં આપી શકો ને મેં નિવેદનનું તેને કીધું કે સાહેબ મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચ મી છે કે જ્યાં જ્યાં બની ગયા જ્યારે મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનમાં એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી બંનેને સૌથી પહેલાં ચૌદ તારીખે બપોરે બે વાગ્યે એની તલથી પકડો જેવી ખબર પડી એમના રાજકીય આકાઓને પોલીસે જાણ કરી દીધી કે બંને પકડાઈ ગયો છે બંનેને પંદર તારીખે સાંજે છ વાગે આસપાસ ધોરાજી રજૂ કરે છે એ પહેલાં તો બંને ઉપર ધડા ધડાધડ પંદર તારીખે ચાર એફઆઈઆર થઈ હું તમને કહેવા માંગુ છું કે આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા તમે જુઓ દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ધરે છે ફરિયાદી તમને હું પરિચય આપું એક ફરિયાદી છે તાલુકા પંચાયત ના પ્રમુખ નો ભારતીય જનતા પાર્ટી ભાજપ એક ફરિયાદી છે અહીંયા અમારા ચરકી ગામના સરપંચ નો પુત્ર આ લોકો બે ના એવા તા અલ્પેશભાઈ એવા હતા એ તો એમ કે ગુંડલમાં માં શાંતિ ની સલામતી છે તો કાતો હું લોરેન્સ ગેંગ નો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય અને કા બંની લોરેન્સ ગીતનો સભ્ય હોય તો ડરતા હોય જો ગોંડલમાં શાંતિ સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય અને બંની પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ પંદર તારીખે એક સાથે ચાર એફઆઈઆર થઈ જાય દર દરેક જગ્યાએ બંની આગળ આગળ જાય છે બંની પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવ્યું મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે

આ પોલીસ ને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા હાથો છે સ્પષ્ટપણે કહું પોલીસ મને ખબર છે લોકો મારા નથી મને ગુસ્સી તો આ અમારી મારી ઉપર નથી ભલે કરી નાખે કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ ગુજરાત માં રહેવા લાયક છે જ નહીં મને પાસા કરી દે તમ તારે હું પાસા ભોગવી ગુજરાત છોડી દેવા માંગુ એસપી સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે બાર વાગે તમે તમે પૂછો તો ખરા એમને કોઈને તમે એસપી સાહેબનું મને પૂછો છો હું આટલાક દિવસથી આક્ષેપ કરું છું એસપી સાહેબને પૂછો એક નિવેદન આપો કે પીયુ સાદરી આવા ગંભીર આક્ષેપો કરે છે તમે એસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા મારું નિવેદન લેવા આવ્યવા રાત્રે બાર વાગે તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો તમે પૂછો કે રોજે રોજ ને કોણ માર્ગદર્શન આપે એવા એસપી સાહેબને પૂછે પીએ કે પીયુષ્નાયથી જવા દેવાનો ક્યાં મોકલવાનું એટલે ડીવાયસપી સાહેબ કહી દે કે બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલેમાં એ ડિવિઝનમાં ફરિયાદ કરી કોઈ ફિઝિકલ ટોર્ચર માં બતે હા તમને પહેલા જ કીધું ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ની અંદર માં તમાર આયા જેટી પરમાર કે તમને પણ ખબર હશે જો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો કે ઈ વ્યક્તિ પાણી પીવા માટે પાણી પીવડાવવા માટે પંકાયેલા છે તેમની ઉપર

એટલે કે તમે શ્વાસ ન શકો તમારી ઉપર ઘીવ વ્યક્તિ ન થાય ને તમારે નાગ શ્વાસ ન લઈ શકે પાણી છે તમે જેવું મોટે શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત થેતી તમારે પોતે પાણીનો મારો ચલાક એટલે માણસ બુદ તો માણસ કેમ પાણી પી જાય એમ પાણી પી ગયો ઓછામાં ઓછી બે ડોર આમ આ ઢોર ચા ચાલ્યું અડધી કલાક છે એ દરમિયાન બુદ્ધ ભગવાને મારું મારી

એનો કોઈ નહીં પણ એમ મે તમને કીધું ને કે સુખના જ ઉપર ફીજે તો શું કરી શકે અમે જે પાણી નો ઓક્સેપ કે તમારા રિપોર્ટ માં કઈ આવેલું છે એ રિપોર્ટ માં છે ને મે બ્લડ સેમ્પલ લીધું છે પણ અત્યારે પૂરું સુધી પૂરો બ્લડ સેમ્પલ એકસન મોકલતી નથી મે પોર્ટ માં જ અરજી કરાવી છે મારા મમ્મી મારફતે કે બ્લડ સેમ્પલ અમારે કલેક્ટ કરાવો મારા બ્લડ સેમ્પલ મધુરમ હોસ્પિટલ ખાતે પડેલા છે જ્યાં જ્યાં દિવસ થશે તો એ સેમ્પલ ફેલ થઈ જશે એટલે આ માણસ પતી મહત્વનું છે કે આ બંને આરોપો માં હાલ બંની ગજેરા અને પિયુષ રાદળિયા વિરુદ્ધ જે તપાસનો દોર છે એ શરૂ છે તપાસ શરૂ છે અને ત્યારબાદ જ ખબર પડશે કે સચ્ચાઈ છે એ શું છે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે નમસ્કાર